ફ્રેન્ડ્સ, કેમ છો બધાય? મજામાં? જય શ્રી કૃષ્ણ બધાયને. સ્વાગત છે તમારું અમારી ચેનલ રિંકુ વિકી વ્લોગમાં. તો આજે તો જો મારો અવાજ એ ઘરમાં ગુંજતો હોય એવું લાગે છે, કેમ કે વહેલી ઉઠી ગઈ હું. મારે જવાનું છે રાજકોટ, સાત વાગ્યાની બસ છે અને અત્યારે તો વાગ્યા છે છ અને ઉઠી હું પાંચ વાગ્યાની, કેમ કે વિક્રમનું ટિફિન કરવાનું હતું. કેમ કે આજ આજ તો કરતી જાઉં, કાલ તો પછી એને બહાર જ ખાવાનું છે, કાં પછી હાર્દિકભાઈ ત્યાં ક્યાંક ખાહે. એટલે અત્યારે ટિફિન બનાવી નાખ્યું છે. જો ટિફિન ભરી હોત નાખ્યું છે અત્યારમાં ફટાફટ, જે જલ્દી થાય એવું હતું ને એ જ બનાવી નાખ્યું છે. આ તો બધું હાઈતમનું જ છે અને આમાં કિસોડાનું શાક કરી નાખ્યું છે. આ હાઈતમનું જ છે ટોપરા પાક અને આ રોટલી. અને આ ડબરી તો મારી છે, હું લેતી જાય કાં પછી ખાઈને જઈશ જો ટાઈમ રીસે તો. ઓલી વખતે ભૂખા જવું પડ્યું હતું, એટલે આ વખતે તો મેં ડબરી જ ભરી લીધી છે. જો ટાઈમ નહીં રહે ને તો હારે લઈ લઈ, રસ્તામાં ખાઈ લઈ. અને વિક્રમ હજી જો હુતા હે, કેમ કે એને એવું મને કીધું હતું કે છેલ્લે છેલ્લે ઉઠાડજે મને, તારું બધું કામ થઈ જાય ને ત્યારે. એટલે હવે ઉઠાડું, કેમ કે હાથ હવા હાથની બસ છે તો સાડા છ પોણા હાથે નીકળશું અમે. તો હાલો હવે નાહી ધોઈને તૈયાર થઈ જાય. મોડું હજી તો સાડા છ થયા, ઓલી વખતે જેમ જ ખોટી ઉતાર કરો, હજી તો પોણા નહીં હવા હાથની હે ને તો હજી પોણી કલાક હે, હજી પંદર મિનિટ જાય પછી જાય ને તોય હાલે એમ હે.
તો ગાડી બંધ કરી દઉં ઘડી?
હા, ચાલુ મૂકીને હું આવ્યા એને
મેં કીધું અત્યારમાં ગરમ થઈ જાય.
હવે કે હું નથી ચાલુ થતી, ઠરી ગઈ હતી.
વરસાદનું નક્કી ના કહેવાય ને.
હા હારું હાલો, આજ તો મેં મારે ખાવાનું હારે લઈ લીધું એટલે હું ખાઈ લઈ પછી.
<laughs> હાલો મિત્રો, જો ભૂરી જાય છે રાજકોટ.
અને હા, એ તો મેં કહી દીધું, તમે હુતા હતા ને ત્યારે જ મેં વિડીયો ચાલુ કરી નાખ્યો.
<laughs>
હા તો તમે અત્યારે ઉઠા, કપડાં નાખ્યા હે ને એ મશીનમાં નાખી દીજો, ભૂલતા નહીં. એક નકર
કયા મશીનમાં?
મશીનમાં એટલે કપડાં ધોવાના મશીનમાં નાખ્યા એમ કહું, એ આ ઘોડામાં નાખી દીજો એમ.
હુકવા?
હા, નકર કાલ તો પાછી જવાની હું ને કાલ આવીને મારે નાખવા જોઈશે.
ઓકે. હા તો ભૂલાઈ જાય તો નાખ દેજે, બીજું શું હોય.
અને હા, પાછી રાજકોટ હું શું લેવા જાઉં હું કહી દઉં કે હું બની ગઈ હું માસી.
માસી જ હતી ભાઈ હવે કેટલી.
એમ તો હતી જ દીકુડીની તો માસી હતી જ, પણ પાછી બે વાર માસી બની ગઈ. એક તો તમે બધા વિડીયો આગળ જોયો જ છે બેનના શ્રીમતનો, જેનું શ્રીમત હતું એ મારા કાકાની છોકરી છે, તો એની ઘરે દીકરીનો જન્મ થયો છે. અને મારી સગી બેન એ પણ બે એક જ ઘરે છે, બે દેરાણી જેઠાણી જ છે, એટલે એની ઘરે દીકરાનો જન્મ થયો છે.
એટલે હવે બેયને આ કાલે લાડવા દેવા જવાનું છે. જેને ખબર હોય કે દસ દિવસે ને પંદર દિવસે એમ લાડવા દેવા જતા હોય એટલે કાલ જવાનું છે, એટલે હું આજ પાછી જાઉં. હજી તો રવિવારે આવી નહીં, શુક્રવારે પાછા પાંચ દીમાં. કાલ તો પાછી રવિવાર આવતી હોત ને. એટલે હવે નીકળી ગયા હી, હાથ વાગવા આવ્યા છે. એટલે હવે આ વખતે તો થોડાક ટાઈમે જ નીકળ્યા હી કે ત્યાં જઈને બેહવું ન પડે. ઓલી વખતે તો અડધી કલાક બેહવું પડ્યું, એટલે હવા હાથની બસ હે તો પોણા હાથ થયા હે. તો હવે અત્યારે નીકળ્યા હી તો પાંચ દસ મિનિટ તો બેહવું જ પડશે, કેમ કે અમારી જ્યાંથી બસ બુક કરી છે ત્યાં અમારા કરતાં પંદર મિનિટ વહેલો ટાઈમ છે, અમે એનાથી આગળ ઊભા રહેવાના છે. એટલે દસ પંદર મિનિટ તો ઊભું રહેવું જ જોઈએ, પણ તો એટલા વહેલા નીકળી જાય, કદાચ ટાઈમે આવી જાય તો બસ, એનો ભરોસો નહીં કંઈ. અને અત્યારમાં જો ઝીણો ઝીણો વરસાદ આવે છે, બહુ નથી આવતો પણ કોક કોક આમાં કાચમાં તો દેખાતાય નથી, હાવ ફોનમાં નથી દેખાતા, ઓમ દેખાય છે. હાવ ઝીણા ઝીણા છાંટા કોક કોક આવે છે, બહુ નથી આવતો. એટલે ગાડી લઈને આવ્યા, બાકી તો બાઇકમાં જ મૂકવા આવે નહીં. અને આને તો જો હજી નીંદર હે, નીંદર પૂરેપૂરી છ વાગ્યા ઉઠવાની. જી માણસ સાડા આઠે ને આઠ વાગે ઉઠવા વાળા એને છ વાગે ઉઠાડો તો કેવો હાલ આવે. હાલ તો ન થાય એવો, પણ નીંદર આવે છે એમ. તો રાજકોટ પોગી ગઈ હું, અગિયાર વાગે પોગી હતી, અત્યારે તો બે વાગ્યા છે. ને આગળ કીધું એમ બેનને લાડવા દેવા જવાનું છે, તો અમે જો લાડવા બનાવવા બેસી ગયા છીએ ચૂલા ઉપર. મારા મમ્મી હજી તો એમાં હું ઘી નાખું ને, કેવડું તપેલું લીધું આમ તો જો. બસ હવે કેટલું તમારે ઘી નાખવું? બધું નાખવાનું બહેણી રહ્યું. બનાવવાનું ચાલુ કરી દીધું છે. હમણાં ચૂલો પાછો બંધ કરી દીધો તો અમે આ ચોકી ધોવાની હતી ને એટલે એ ધોઈ નાખી છે ને મને કામ મળ્યું છે. હવે ગોંદ આમાં ઠલવીને પછી એને એમાં કાંઈ હોય નહીં ને એ જોઈને પછી દેવાનો છે આમ. એટલે ગોંદને તેલમાં તરવા, તેલમાં નહીં ઘીમાં, કા હમણાં કે તેલમાં તરવાની, ઘીમાં તરવાનો છે જો બધો. એટલે આપણે એ એક કામ પતાવી દઈએ. અને વરસાદ જો હારો હાર ચાલુ થઈ જાય છે, ઘડીક થઈને આવે છે ને રહી જાય છે ને એવું છે. ફોનમાં દેખાતોય નથી, હવે એવો આવે છે. જો અમારમાં વહેલા તૈયાર થઈ ગયા હી, કેમ કે જવાનું છે બેનને લાડવા દેવા, એટલે તૈયાર થઈ ગયા હી. બાઈ બધી આવી ગઈ છે, વાહનમાં બધા બે છે, બધું ભરી દીધું છે. તો હાલો હવે નીકળ. જો આને જગ્યા જઈડી જ નથી એટલે ઊભા રહી ગયા. આમાં મારી જગ્યા નથી લાગતી કે આમાં જગ્યા રહે એટલે ઊભું જ રહેવું પડશે. જાડિયા તું ક્યારે આવવાનો હો? હાલો હવે જો પોગી ગયા હી બેનના ઘરે, અહીંયા હે એનું ઘર. અને આ બાઈ જો આગળ બેઠી હતી એટલે પેલા ઉતરી ગઈ છે, અમારે તો ખોલશે તો અહીંયા ઉતરાય છે. જો જો જતા જતા અહીંયા કોની લાઈટ કાઢી છે? સમજ્યા? આને શરમ આવે, પોટકું ચડાવ્યું તો. હા અહીંયા લાઈટ કાઢી નહીં. હા આને આને ચડાવો માથે. જો બીજી હોતન લેવા ગઈ છે માથે પોટકું. એ માથે લેવાનું છે માથે.
આ બાયું જો હાથમાં લઈ લ્યો. હા
હા, તેઓ સારો હોય ઈ તો.
સિમી
સેમી હામું જો. કઈ બોલતી છે ને આ બધું કે પછી એડિટિંગ કરી નાખવાનું હોય.
ઈ તો પછી હા
એને કે આ બધું ઉપાધિ બહુ હોય ઘરી જાય તરત એ જાય ગો ભાઈ વયા જાય ગો.
<laughs>
તું લે સેલી વિડીયો.
હું તો બ્લોગ હાટું લઉં છું.
આનું બધું આમ જ છે, ઈ થાળી ન્યા રાખ.
વિડીયો હરખો નહીં આવે. ફોટો પાડો હે નથી કરતા લેન દેન કરવી હોય બધી. જો આ હે મારા પપ્પાના ફઈ, અમારા બધાથી મોટા ફઈ હે. ને આ હે મારા ફઈ. આવી ગયું.
પણ તું ડિલીટ કરી નાખી.
હું વિડીયો બધાયનો ઉતાર લઉં. હા, આ તો મૂકો. એ મૂકી માસી અહીંયા જોઈજો, ગણપતિ બાપા વાળું હે ને. હમ હમ હાલો હવે અમારા જપુ માસી આવ્યા હે, બધાયથી મોટા અમારા માસી હે.
રિંકુ માસી હવે આવ્યા છે, રિંકુ માસી નો વારો.
હા લ્યો લે, હું જાઉં ઈ લેજે.
હાલો હવે જમી બમી લીધું છે ને બધા પાછા જો જે વાહનમાં આવ્યા હતા એ વાહનમાં પાછા ચડવા માંડ્યા હે.
આપડા બે નો લે દોસ્તી નો, આપડા બે દોસ્તી નો.
કઈ દોસ્તી, કઈ દોસ્તી હે? ડોસી કોણ હે? એ માં હજી આ આ બાઈને હજી છોકરા નનકા હે ને ખોટા ડોસી બની ગયા હે. આવન હે ને તારે? ઓય તને કહું હું, આવન હે ને માર ભેગું તો સુરત જવું તારે? ફોન તો બંધ કર. હાલો જો હવે આજે મારે પાછું વહી જવાનું છે અમદાવાદ. તો મને દીકુબેન મૂકવા આવ્યા છે બસમાં. અત્યારે છ સાડા છ ની હતી તો બસ પાંચ વાગ્યાની, પણ થોડીક મોડી આવી, થોડોક વાંધો હતો એટલે. હાલ આવું છે ને તારે?
ના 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 ભાઈ
કા હાલ ને, હાલ ને રીધિ મામી ભાઈ હાલ. ક્યાં આવી ઈ નથી. હાલ ને,
મારે લીધી પાછી મારે નથી આવવાની.
માસી નથી થતી, મામી થાય છે. આવું હે?
હાલો મિત્રો, ભૂરીને તેડવા આવી ગયો હું, રાજકોટથી આવી ગઈ છે. હજી તો પૈકી નથી, બસ આઈલી આવે છે. બસ હતી કંઈક પાંચ વાગ્યાની અને આવી સાત વાગે, એટલે અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. જો બસ આવી ની જ લાગે છે લગભગ તો. હવે ક્યાં ઉતારે, વાહે જવું જોઈએ મારે. ઉતરીને આવી ગઈ છે, મારે જવું ન પડ્યું થઈ ત્યાં.
હું ઉતરીને આવી ગઈ.
આવો જ યાર એક્સપિરિયન્સ.
આવી બસ બુક કરાય ગઈ કોઈ દી?
એમાં લખ્યું હોય બસ કેવી છે.
ધમાલો હું કેવી.